નમસ્કાર મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ગુજરાતની અંદર મિત્રો ગઈકાલે આભ ફાટ્યું છે, ચારે કોર તબાહી મચાવી ગઈ છે. તંત્ર પણ અલર્ટ મોડની અંદર જોવા મળ્યું. શાળા કોલેજોને બંધ કરી નાખવામાં આવી છે. આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો મિત્રો આવી ગયા છે. ગુજરાતની અંદર રીતસરનું મેઘ તાંડવ સર્જાઈ ગયું છે. હાલ મિત્રો સિસ્ટમ પણ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે, એટલે કે મિત્રો આજે સિસ્ટમ વધુ મજબૂત અવસ્થાની અંદર મિત્રો આવી ગઈ છે અને ગુજરાતને આજે બરોબરનું રીતસરનું ધમરોળશે. કયા વિસ્તારને ધમરોળશે એ પણ આગાહી જાણીશું, પણ આની સાથે મિત્રો તમામ વિસ્તારને બતાવી દેવાનું કે મિત્રો ગઈકાલનો આપણો વિડીયો જે મિત્રોએ જોયો હોય, મિત્રો આપણે જે આગાહી કરી હતી એ આગાહી મુજબ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગને મિત્રો ધમરોળશે, બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે એવું મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી. એ આગાહી મુજબ મિત્રો ગઈકાલે બનાસકાંઠા જિલ્લાની અંદર મિત્રો સોળ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. મિત્રો બનાસકાંઠાની અંદર રીતસરનું આભ ફાટી ગયું છે, તબાહી મચાવી દીધી છે. એ વિસ્તારોની શાળા કોલેજોને બંધ કરી નાખવામાં આવી છે. તંત્ર પણ એલર્ટ મોડની અંદર મિત્રો આવી ગયું છે. આ સાથે ઉત્તર ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર બાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તમામ મિત્રો વિગતવાર આપણે જાણીશું, પરંતુ આની સાથે પરેશ ગોસ્વામી એક બીજી આગાહી કરી હતી કે સિસ્ટમ ડિપ્રેશનની અંદર છે, હજી પણ વધુ મજબૂત અવસ્થાની અંદર આવશે. એ મુજબ મિત્રો આજે આ સિસ્ટમ હજી પણ ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ગઈ છે, એટલે કે ખૂબ વધુ મજબૂત અવસ્થાની અંદર આવી ગઈ છે અને બે હજાર પચીસમાં પહેલી વાર આવું બન્યું છે. આ વર્ષના ચોમાસામાં પહેલી વાર કોઈ સિસ્ટમ જમીન ઉપર આટલી બધી વધુ મજબૂત અવસ્થાની અંદર આવી હોય એવું આ પહેલી વાર બે હજાર પચીસના વર્ષમાં બન્યું છે. તો મિત્રો આજે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે. આગાહી પણ પરેશ ગોસ્વામીની સાચી પડી છે. તમે મિત્રો ગઈકાલનો વિડીયો જોઈ લેજો, એ મુજબની જ આગાહી કરી હતી. ઉત્તર ગુજરાતમાં બાર ઇંચ કરતાં વધુ વરસાદ, એ પણ સાચું પડ્યું હતું. એક બીજી આગાહી પણ કરી હતી કે મધ્ય ગુજરાતની અંદર ગાંધીનગર એવો જિલ્લો હશે જેમાં સૌથી વધુ વરસાદ પડશે. તો ગઈકાલે મિત્રો ગાંધીનગરની અંદર પણ ધબધબાટી બોલાઈ ગઈ મિત્રો, એ પણ સાચી આગાહી પડી છે. મિત્રો આ સૌથી અગત્યના આજના સમાચાર મિત્રો રહેવાના છે. ગઈકાલે મિત્રો કયા વિસ્તારની અંદર આભ ફાટી ગયું એ મિત્રો હમણાં તમને લાઈવ મોડલ સાથે મિત્રો બતાવીશું, વેધર ડેટા સાથે બતાવીશું. પરંતુ આજે આ સિસ્ટમ વધુ મજબૂત અવસ્થાની અંદર આવી ગયું છે. આજે કયા કયા વિસ્તારોને ધબધબાટી બોલાવશે એ તો જાણીશું જ, પરંતુ મિત્રો પરેશ ગોસ્વામીની એક વધુ ચોંકાવનારી આગાહી પણ જાણી લેજો. જ્યાં મિત્રો પરેશ ગોસ્વામી આજની તારીખમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ બાર ઇંચ કરતાં વધુ વરસાદ પડશે એવી ભયંકર આગાહી કરી છે. મિત્રો હા, તમામ મિત્રોને જણાવી દેવાનું કે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ બાર ઇંચ કરતાં વધુ વરસાદ પડશે. કયા જિલ્લાને ધમરોળશે, કયા જિલ્લામાં પડશે એ મિત્રો આજના જ વિડીયોની અંદર મિત્રો જાણીશું. તો છેક સુધી મિત્રો આ વિડીયોને નિહાળજો, પૂરેપૂરા વિડીયોને નિહાળજો. જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો નમસ્કાર મિત્રો, આજે આઠ તારીખને સોમવાર છે. મિત્રો આજની તારીખમાં સિસ્ટમની ગતિ અત્યારે જોઈએ તો હાલ મિત્રો સિસ્ટમ આ દિશામાં કચ્છ તરફ એન્ટર કરી ચૂકી છે. જે સિસ્ટમ મિત્રો ગઈકાલે ઉત્તર ગુજરાત તરફ હતી, ઉત્તર ગુજરાતને ધમરોળી નાખ્યું છે, એ સિસ્ટમ હવે આગળ વધીને કચ્છ તરફ આવી ગઈ છે. મિત્રો આ સિસ્ટમ ગઈકાલ કરતાં પણ વધુ મજબૂત અવસ્થાની અંદર આવી ગઈ છે, ડીપ ડિપ્રેશનની અંદર આવી ગઈ છે, જેને કારણે મિત્રો ગુજરાતના કચ્છ જિલ્લા બાજુના જિલ્લાને આજે ધબધબાટી બોલાવી નાખશે, કારણ કે સિસ્ટમ હજી વધુ મજબૂત અવસ્થાની અંદર આવી ગઈ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા મિત્રો શું આગાહી કરી, મિત્રો આગાહી પણ જાણી લ્યો. આ ભારતીય હવામાન વિભાગે આજનો પોતાનો રિપોર્ટ જાહેર કર્યો છે. આઠ તારીખને સોમવારનો મિત્રો આ રિપોર્ટ છે, જે મુજબ મિત્રો ગુજરાતના હવે આ ભાગોની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે જે પશ્ચિમ સાઈડનો ગુજરાતનો ભાગ છે, જેની અંદર મિત્રો કચ્છ જિલ્લો પણ આવી જાય અને સૌરાષ્ટ્ર જિલ્લો પણ આવી જાય, એની અંદર મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કારણ કે મિત્રો સિસ્ટમ ગઈકાલે આ તરફ ઉત્તર ગુજરાત તરફ હતી, એ સિસ્ટમ હવે આગળ વધી ચૂકી છે અને કચ્છ તરફ આવી ગઈ છે. જેથી મિત્રો હવે આ તરફના જિલ્લાઓને આજે રેડ એલર્ટ આપ્યું છે. ગઈકાલે ઉત્તર ગુજરાતને જે સિસ્ટમ ધમરોળતી હતી એ જ સિસ્ટમ આજે કચ્છ જિલ્લાને પણ ધમરોળશે અને સૌરાષ્ટ્રના જિલ્લાઓને પણ ધમરોળશે. મિત્રો કઈ રીતના આખી આગાહી છે એ પણ મિત્રો જાણીશું. રાજસ્થાન બાજુનો જે વિસ્તાર છે એને પણ રેડ એલર્ટ મિત્રો આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આપણી હવામાન વિભાગની આગાહી પણ જાણવી છે, પણ એની પહેલાં ગઈકાલે કયા વિસ્તારની અંદર મિત્રો વરસાદ પડી ગયો છે એ લાઈવ તમારે જાણવો ખૂબ જરૂરી છે. તો એ ડેટા મિત્રો આવી ગયો છે. મિત્રો આ આઠ તારીખે આજે આ ડેટા જાહેર કર્યો છે કે ગઈકાલે એટલે કે છેલ્લા ચોવીસ કલાકની અંદર કયા કયા વિસ્તારની અંદર ખૂબ ભારે વરસાદ પડી ગયો મિત્રો એની આગાહી કરવામાં આવી છે.
જેમાં મિત્રો ગઈકાલે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ મિત્રો પડી ગયો છે. અહીંયા મિત્રો એમએમની અંદર મિત્રો તમને બતાવવામાં આવ્યું છે કે ચારસો ને દસ એમએમ વરસાદ પડ્યો, જેનો મતલબ થાય સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ મિત્રો આ એક વિસ્તારની અંદર સુઈ ગામની અંદર મિત્રો ખાબકી ગયો છે. મિત્રો આ લેટેસ્ટ સમાચાર મિત્રો છે. ત્યાર પછી બનાસકાંઠાના ભાભરની અંદર પણ ત્રણસો ને અઠ્યાવીસ એમએમ વરસાદ એટલે કે બાર પોઈન્ટ એકાણું ઇંચ વરસાદ પડી ગયો છે. બનાસકાંઠાના વાવ તાલુકાની અંદર ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ એટલે કે બાર પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ મિત્રો પડી ગયો છે. ત્યાર પછી કચ્છની અંદર પણ રાપર તાલુકાની અંદર ત્રણસો ને સત્તર ઇંચ વરસાદ એટલે કે મિત્રો બાર પોઈન્ટ અડતાળીસ ઇંચ વરસાદ મિત્રો ખાબક્યો છે. મિત્રો પરેશ ગોસ્વામીએ ગઈકાલે કીધું હતું કચ્છ જિલ્લાની અંદર તમામ એટલે કે સાર્વત્રિક રીતના વરસાદ પડવાનો છે અને કચ્છ જિલ્લાનો રાપર તાલુકો એવો હશે જેની અંદર સૌથી વધુ વરસાદ પડશે. તો ગઈકાલે મિત્રો એ વરસાદ એ આગાહી પણ પરેશ ગોસ્વામીની સાચી પડી છે. ત્યાર પછી બનાસકાંઠાના થરાદની અંદર બસો અઠ્ઠાણું ઇંચ વરસાદ એટલે કે બાર પોઈન્ટ અડતાળીસ ઇંચ વરસાદ પડ્યો છે. આવી રીતના મિત્રો ઉત્તર ગુજરાતની અંદર બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. એક એવો જિલ્લો સુઈગામ તાલુકો જેની અંદર સોળ ઇંચ કરતાં પણ વધુ વરસાદ મિત્રો ખાબકી ગયો છે. આ સૌથી મોટા સમાચાર. કચ્છના રાપરની અંદર પણ ગઈકાલે બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. એવી જ રીતના મિત્રો આપણે ગાંધીનગરની પણ વાત કરી હતી કે મધ્ય ગુજરાતનો એક એવો જિલ્લો જેની અંદર સૌથી વધુ વરસાદ પડશે, તો ગાંધીનગરના દહેગામની અંદર ચાર પોઈન્ટ તેત્રીસ ઇંચ વરસાદ ગઈકાલે પડ્યો છે, જે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ કરતાં વધુ વરસાદ પડ્યો છે. આમ મિત્રો ગઈકાલે સૌથી વધુ વરસાદ પડ્યો હોય એ ઉત્તર ગુજરાતની અંદર મિત્રો પડ્યો છે. એમાં પણ બનાસકાંઠાના મોટા ભાગના તાલુકામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. ત્યાર પછી પાટણ હોય, પાટણનું સાતલપુર હોય, રાધનપુર હોય, આ બધાની અંદર મિત્રો સાત ઇંચ કરતાં પણ વધુ વરસાદ મિત્રો પડી ગયો છે. આમ ઉત્તર ગુજરાતમાં ગઈકાલે સૌથી વધુ વરસાદ પડ્યો છે, કારણ કે સિસ્ટમ હતી એ ઉત્તર ગુજરાત તરફ હતી, તેથી ઉત્તર ગુજરાતને ધબધબાટી બોલાવી દીધી છે. ત્યારે મિત્રો આ સિસ્ટમ હવે આજે કચ્છ તરફ મિત્રો આવી ચૂકી છે, એટલે આજનો વારો કચ્છ જિલ્લાનો રહેવાનો છે. કચ્છ જિલ્લાની અંદર મિત્રો આજે ધબધબાટી બોલાવવાની છે. કચ્છના તમામ જિલ્લાઓમાં મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. સાથે સૌરાષ્ટ્રના અમુક એવા જિલ્લા હશે એની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદ રહેવાનો છે. મિત્રો આપણે હવામાન વિભાગનો આજનો રિપોર્ટ જાણી લઈએ કે કયા જિલ્લાની અંદર મિત્રો આજે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો હવામાન વિભાગનો આજનો લેટેસ્ટ રિપોર્ટ છે, આઠ તારીખનો મિત્રો રિપોર્ટ છે, જેની અંદર મિત્રો આજે કચ્છ જિલ્લા, આખા કચ્છ જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એનો મતલબ મિત્રો આજે આ સિસ્ટમ કચ્છ જિલ્લા તરફ ઝૂકી ગઈ છે, એટલે કચ્છના તમામ સાર્વત્રિક ભાગમાં આજે ખૂબ સારો વરસાદ રહેવાનો છે. ધબધબાટી બોલાવશે. આખે આખા કચ્છ જિલ્લાને આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એવી રીતના મિત્રો હજી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે, જેમાં બનાસકાંઠા બાજુનો વિસ્તાર, પાટણ બાજુનો વિસ્તાર, મહેસાણા બાજુના વિસ્તારમાં આજે ઓરેન્જ એલર્ટ એટલે કે ખૂબ સારો અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી નીચે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી સાઈડનો વિસ્તાર, એમાં પણ યલો એલર્ટ એટલે મિત્રો એ પણ ભારે વરસાદની આગાહી છે. અને મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર એની અંદર પણ આજે મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદ રહેવાનો છે. ત્યારે મિત્રો આપણે હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ચાર જિલ્લા દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર હવામાન વિભાગે આજે યલો એલર્ટ એટલે કે ખૂબ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આવી રીતના મિત્રો સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં હવામાન વિભાગે આગાહી કરી છે. હવે મિત્રો આપણે પરેશ ગોસ્વામીની આગાહી ઉપર વયા જયા. મિત્રો પરેશ ગોસ્વામીએ સૌરાષ્ટ્રના એવા જિલ્લા જેમાં બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે એવી મોટી ભયંકર આગાહી મિત્રો કરી છે. આજે મિત્રો આઠ તારીખ છે અને પરેશ ગોસ્વામીએ કીધું છે કે આઠ તારીખ અને નવ તારીખ હજી બે દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. ખૂબ સારો વરસાદ પડવાનો છે. બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે એવી આગાહી કરી હતી, જે આગાહી મિત્રો ગઈકાલે સાચી પડી ગઈ છે. બનાસકાંઠાની અંદર સોળ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. તો મિત્રો સૌથી લેટેસ્ટ આગાહી હતી પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી. મિત્રો કઈ કઈ આગાહી સાચી પડી એના વિશે સૌપ્રથમ મિત્રો મારે તમને તમામ મિત્રોને જણાવી દેવાનું છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડશે, એ મુજબ મિત્રો ગઈકાલે વરસાદ પડી ગયો છે. ત્યાર પછી કચ્છની અંદર સૌથી વધુ વરસાદ પડશે. તો મિત્રો આજે કચ્છ જિલ્લાનો વારો છે, તો આજે ખબર પડી જશે કે કચ્છમાં કેટલો વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો મધ્ય ગુજરાતની અંદર મધ્યમ વરસાદની આગાહી કરી હતી અને એમાં ગાંધીનગર એવો એકમાત્ર જિલ્લો હતો જેમાં સૌથી વધુ વરસાદની આગાહી કરી હતી, જે મિત્રો ગઈકાલે સાચી પડી છે. દક્ષિણ ગુજરાતની મિત્રો એવી આગાહી કરી હતી કે દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક રીતે સારો વરસાદ પડશે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં સાર્વત્રિક રીતે વરસાદ પડવાનો છે. અને મિત્રો સૌરાષ્ટ્રની હવે જે આગાહી કરી છે એ મિત્રો આગાહી તમે પણ મિત્રો ચોંકી જશો. મિત્રો સૌરાષ્ટ્રની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના કયા જિલ્લાની અંદર બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે એ આગાહી મિત્રો મારે જણાવી છે. અને મિત્રો જે આગાહી મિત્રો ગઈકાલે અનુમાન એનું ખોટું પડ્યું હતું એ પણ મિત્રો તમે ગઈકાલના વિડીયોમાં જાણી લેજો. પરેશ ગોસ્વામીનું એક અનુમાન ખોટું પણ પડ્યું છે. જ્યાં મિત્રો નેવું ટકા આગાહી મિત્રો આગાહીકારોની સાચી હોય, પરેશ ગોસ્વામીની આપણે નેવું ટકા આગાહી સાચી માનીએ છીએ. દસ ટકા ક્યાંક સિસ્ટમને કારણે સિસ્ટમ આડાઅવળી થાય એને કારણે ખોટી પડતી હોય, પરંતુ આ નેવું ટકા આગાહી પરેશ ગોસ્વામી સાચી કરે, ખૂબ અત્યંત સારી આગાહી કહી શકાય. તો મિત્રો એ આગાહી પરેશ ગોસ્વામીની હતી, એ રૂટને લઈને હતી. સિસ્ટમનો રૂટ જે મધ્યમાંથી પસાર થવાનો હતો એના બદલે ઉપરથી ઉત્તર ગુજરાતમાંથી પસાર થઈને કચ્છની અંદરથી મિત્રો જવાનો છે. તો પરેશ ગોસ્વામીનું એ અનુમાન ક્યાંક ને ક્યાંક ખોટું પડ્યું છે. હવે મિત્રો સૌરાષ્ટ્રની આગાહી જાણી લો. પરેશ ગોસ્વામીએ મિત્રો કીધું છે કે સૌરાષ્ટ્રના એ જિલ્લા જે પશ્ચિમ બાજુ આવેલા છે, જે મિત્રો પશ્ચિમ બાજુ આવેલા છે, જેમાં દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, આ ત્રણ જિલ્લાના અમુક તાલુકા જેમાં દ્વારકા, ખંભાળિયા, ઓખા, જામનગર, ધ્રોલ, લાલપુર, આ વિસ્તારો એવા હશે જેમાં દસ ઇંચથી લઈને બાર ઇંચ જેટલો વરસાદ પડી જાય તો અમુક વિસ્તારોની અંદર બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે. મિત્રો ફરીથી જાણી લો, દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરના તાલુકાઓ જેમાં દ્વારકા, ખંભાળિયા, ઓખા, જામનગર, ધ્રોલ, લાલપુર સાઈડના વિસ્તાર, આ બધાની અંદર દસ ઇંચથી લઈને બાર ઇંચ વરસાદ, તો અમુક વિસ્તારોની અંદર બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે. તો મિત્રો શું આગાહી સાચી પડશે કે નહીં એ આજના જ દિવસે મિત્રો ખબર પડી જશે, કારણ કે સિસ્ટમ હવે કચ્છ તરફ આવી ચૂકી છે. તેથી મિત્રો એનો ઘેરાવો પણ આ વિસ્તારની અંદર રહેવાનો છે, એટલે આ વિસ્તારને ખૂબ સારો લાભ રહેવાનો છે. મિત્રો એ પણ હમણાં તમને મોડલ દ્વારા જણાવી દઉં કે કયા વિસ્તારની અંદર ઘેરાવો રહેવાનો છે, કયા વિસ્તારને ખૂબ સારો લાભ મળશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ આઠ તારીખનું આજનું મોડલ છે અને આઠ તારીખના મોડલ મુજબ જે સિસ્ટમ આવી છે મિત્રો આ તરફ ગુજરાતના આ ભાગની અંદર એન્ટર કરી ચૂકી છે, કચ્છ તરફ આવી ચૂકી છે. એટલે મિત્રો આજે સમગ્ર કચ્છની અંદર ખૂબ સારો અતિ ભારે વરસાદ રહેવાનો છે. મિત્રો આખે આખા કચ્છ જિલ્લાની અંદર સાર્વત્રિક રીતના આજે વરસાદ પડવાનો છે, ખૂબ સારો વરસાદ પડવાનો છે. જેમાં મિત્રો સૌથી વધુ વરસાદ માંડવી હોય, ગાંધીધામ હોય, રાપર બાજુનો વિસ્તાર હોય, નલિયા બાજુનો વિસ્તાર હોય, આ બધા વિસ્તારની અંદર આજે ખૂબ સારો અતિ ભારે વરસાદ રહેવાનો છે.
અને મિત્રો આ જે ઘેરાવો છે, સિસ્ટમનો ઘેરાવો, એ મિત્રો ઘેરાવો તમે આ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના ભાગ અને સૌરાષ્ટ્રનો જે ઉત્તર તરફનો ભાગ છે એની અંદર મિત્રો આ ઘેરાવો તમે જોઈ શકો છો. અને આ ઘેરાવો મિત્રો જે ખાસ કરીને દ્વારકા બાજુનો વિસ્તાર, જામનગર બાજુનો વિસ્તાર, અહીંયા મિત્રો સુરેન્દ્રનગર બાજુનો વિસ્તાર, મોરબી બાજુનો વિસ્તાર એની અંદર મિત્રો રહેલો છે. જેથી મિત્રો આ તમામે તમામ જિલ્લાની અંદર મિત્રો ખૂબ સારો મિત્રો આજની તારીખમાં વરસાદ પડે એવી આગાહી મિત્રો કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રનો ઉપરનો ભાગ, તમામ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત નથી થતી, ખાલી મિત્રો આ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરનો ઉપરનો ભાગ, એ બધા ભાગની અંદર મિત્રો આજની તારીખમાં સારો વરસાદ રહેશે. જોકે મિત્રો પરેશ ગોસ્વામીએ ત્રણ જિલ્લાની આગાહી કરી હતી, દ્વારકા, જામનગર અને પોરબંદર, આના જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું હતું. અને એ મુજબ મિત્રો અહીંયા તમે મોડલ પણ જોઈ શકો છો, મોડલમાં પણ એ રીતની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ આગાહી મિત્રો ખૂબ અત્યંત આજની તારીખની આગાહી છે. મિત્રો આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે પણ બાર ઇંચ કરતાં વધુ વરસાદ પડી જાય એવી મિત્રો ભયંકર આગાહી છે. મિત્રો આજે પણ ગુજરાતમાં ધબધબાટી બોલાવવાની છે, તમામ વિસ્તાર મિત્રો જોઈ શકો છો. અને મિત્રો આ જ મોડલ હજી પણ આવનારા ચોવીસ કલાક સુધી રહેવાનું છે. મિત્રો આવનારી નવ તારીખે પણ ગુજરાતમાં ધબધબાટી બોલાવવાની છે. આ મોડલ મિત્રો તમે આજનું મોડલ આઠ તારીખનું જોઈ શકો છો, સિસ્ટમ કચ્છની અંદર એન્ટર છે. અને મિત્રો આવતીકાલે નવ તારીખે પણ આ સિસ્ટમ કચ્છ જિલ્લાની અંદર જ મિત્રો રહેવાની છે. મિત્રો તમે જોઈ શકો આ નવ તારીખનું મોડલ છે, નવ તારીખે પણ કચ્છ જિલ્લાને ધમરોળવાની છે. અને સૌરાષ્ટ્રનો જ્યાં નીચેનો ભાગ છે મિત્રો, હમણાં આપણે કીધો દ્વારકા બાજુનો, જામનગર, મોરબી એ સાઈડનો જે વિસ્તાર છે એની અંદર પણ ધબધબાટી બોલાવશે. અને ત્યાર પછી મિત્રો દસ તારીખના રોજ આ સિસ્ટમ પાકિસ્તાન તરફ એન્ટર કરી જવાની છે. પાકિસ્તાનના કરાચી બંદર બાજુ મિત્રો આ સિસ્ટમ જતી રહેશે. એટલે મિત્રો દસ તારીખથી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. તો મિત્રો દસ તારીખથી સિસ્ટમની અસર ખતમ થઈ જવાની છે. દસ તારીખથી ગુજરાતમાં વરસાદ જોવા મળશે નહીં. કોઈક કોઈક જગ્યાએ ઝાપટા જોવા મળશે, પરંતુ એવો ભારે વરસાદ હવે દસ તારીખથી ગુજરાતમાં પડવાનો નથી. દસ તારીખથી લઈને સોળ તારીખ સુધી ગુજરાતમાં હવે વરાપ જેવો જ માહોલ રહેવાનો છે. સોળ તારીખથી પછી બીજી સિસ્ટમ આવશે, એ સિસ્ટમની માહિતી મિત્રો આપણે ત્યાર પછીના નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો કરવાના છે. પરંતુ આજની મિત્રો આગાહી તમામ મિત્રો માટે જાણી લેજો. આજે કચ્છ જિલ્લાને ધમરોળશે અને સૌરાષ્ટ્રના જિલ્લાઓને મિત્રો આજે ધમરોળવાનું છે, બરોબરનું ધમરોળશે.
રીતસરનું મેઘતાંડવ મિત્રો આજની તારીખની અંદર મિત્રો રહેવાનું છે. અને ત્યાર પછી મિત્રો મારે તમને નીચેના જિલ્લાઓની પણ વાત કરવાની હતી કે મિત્રો નીચે દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો આજે સારો વરસાદ રહેવાનો છે અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી બાજુ મિત્રો આજે કદાચ મધ્યમ વરસાદ પડે એવી આગાહી મિત્રો કહી શકાય. બાકી મિત્રો સૌરાષ્ટ્રના ઉપરના જિલ્લા મિત્રો હમણાં વાત કરીએ એમ રીતસરનું મેઘતાંડવ થવાનું છે અને કચ્છ જિલ્લાને પણ આજે રીતસરનું મેઘતાંડવ જોવા મળશે. તો મિત્રો આ હતી આજની મોટી આગાહી. મિત્રો તમામ મિત્રોને આગાહી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. રોજે રોજ આવી જ આગાહી મિત્રો આપીશું. મિત્રો હજી આવતીકાલે નવ તારીખે પણ સિસ્ટમ ધમરોળવાની છે, તો આવતીકાલની પણ મિત્રો સિસ્ટમ લાઈવ આગાહી આપવાના છે. મિત્રો જોતા રહેજો, બન્યા રહેજો આપણી Khedut Duniya ચેનલ સાથે. મિત્રો આજના વિડીયોમાં એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.